આ મારો બેટા આમ જોવો તો ખરી, હાઈટમ હાઈટમ છે ને આ મારી પે આવું કામ કરાવે મારો બાપો. આખું ગામ તહેવાર કરે છે બોલો. આ મને જાહેર વડાવે છે.
એ ગોરીલા,
હા ભલા કામ કરું છું જો ને મારા ભાઈ.
અહીંયા શું કરે તું હજી? આ તહેવાર છે હો.
પણ શું કરવું તો આ કામ હોપીને વીઆઈ ગયા મારા બાપા મને.
કામને મૂકી દઈને બાપાને કહી દેવાનું ભાઈ થઈ ગયું બધું, આપણે ગામ આખું જુગાર રમે હો.
જુગાર રમે છે.
તો
હાલ હાલ જુગાર રમવા ભાગી જાય. પણ માય મને બીક લાગે હો, જુગાર ક્યાં યાર, પોલીસ વાળા અડી જાય તો
હાય પણ હું ઓળખું હું ને સાહેબ ને ઓળખું હું તે ન લઈ જાય હું હું ને તું તારે જલસા કે હાલ.
બધા ઓળખતા જ હોય પછી પકડી જાય તો વેડલું હોય જાય.
હે ગોરીલા, કાળિયાને બોલાવ્યો કેમ છે?
હા બોલ ડાય.
એની પાસે રૂપિયા જાજા
હા વારો બે નંબર નું જ કરે છે.
ગોતી લેવો હે
તો એમ કરી આપણે બે હપી જાવું, આપણો બેનો ભાગ બરાબર.
આપણો બેનો ભાગ બરોબર. હાલ ત્રણ પતિ તે અને જીતી જાય, મેળો કરો ભાગી જાય.
તીન પત્તી રમવાનું. હા લુગડા નવા લઈ આવવાના ને જે ઘરમાં ઘટતું હોય લાઈ કાઢવાનું.
હા, અને ઓલા ફજરમાં ચકેડીમાં બધે જલસા કરી આવશે.
હા એને બોલાવાય, ફોન કરીને બોલાવે.
હાલ હાલ ફોન કરી દઉં એના.
એમ કહું છું તને હવે ઓલા કાળીને ફોન તો કરતો હોય, પોરો તો ખાઈ લીધો.
ફોન કરી નાસ્તો મગાવો.
હા નાસ્તો મંગાવવા નહીં ને ક્યાંય વાડી આવ.
હલો કાળિયા,
બોલ ને ડાયા.
ગામમાં હો?
ગામમાં જ હોય ને.
નીકળો નથી નજી તો નાસ્તો લેતો આવવાનું છે.
ના ના, નાસ્તો શું લાવવું છે?
ગામમાં આપણે શું જડે છે? સમોસા આવી છે, ગાંઠિયા આવી છે, જે આવે હોય લેતો આવજે ને, પૈસા આવીને આમ સમજી લેવું.
ભજીયા ભજીયા.
ભજીયા મગા ભજીયા લે કે ભાઈ ઓલો ગોરીલો.
હા
હા તો ભજીયા ને સમોસા બે લાવું.
હા બે લેતો યાર.
એ ને નાસ્તો મગાવ્યો છે અને રમવા બોલાવ્યો છે મને. બે ને ટકા મુંડા કરી નાખું તો જ બકે. બે ને ભિખારી ગીરી કાઢું.
તીન પત્તી જ રમવાનું છો, ઓલી બોલટી ત્યાં તો ના પાડી દેજે.
ત્રણ પચીસ તે.
અમારી
એ મારો ભાઈ નાસ્તો આવી ગયો.
હા મારો ભાઈ ઓ એ
હાલ આવ્યો એ કાર્ય તો આવ્યો હું.
ભજીયા ને સમોસા બીજું શું હોય?
વાહ ભાઈ વાહ, આનું પછી આપણે સમજી લેવું.
હવે નાસ્તો કરીને પછી રમવું છે ને.
નાસ્તો કરીને
હું એમ કહું છું મારો ભાઈ પોલીસ વાળાની બીક નથી ને કઈ ગામ.
પોલીસ થી નો બીતા હું હું ને
આપણી પાસે એક જુગાડ છે નકર આપણને ખબર પડે ને પોલીસ વાળા આવ્યા છે, આટલા પહેરી લેવાના.
હું હા તો શું કરે હાડલા પહેરવી તો એવું છે
લેડીઝ ને ન પકડે તો
લેડી થઈ રહી છે તો
નો હોય. લેડીઝ અત્યારે આવે એ તહેવાર કરતી હોય.
તો આપણે આમ વ્યાજ આવી કોઈ ભાડે નહીં એમ તો.
હા તો એમ તો અહીંયા જાય.
હાલ મેં બાટલો ભરી જ લીધો છે. હાલો
હાલો, અને પાછું શું રમવાનું ખબર?
હાલો લઈ લ્યો, હાલો નાસ્તો. હાલો
તીન પત્તી મને આવડે, મને એ નથી આવડતું.
બોલ કાંઈ રમવાની
મને નથી આવડતું એવું.
નથી આવડતું?
તીન પત્તીમાં તારે શું વાંધો છે?
હાલો તેન પત્તી રમશું.
હાલો
હાલો
પેલા નાસ્તો કરી લેવી આપણે પછી રમવી.
કાઢો કાઢો. હાલો
ઘરમાં ગરમ લાવ્યો લાગો હે તું પાથરો આ.
ગામમાંથી ઘરમાં ગરમ
હા ચટણી ચટણી
ચટણી હારી હે.
લા એ સમોસા વતન લાવ્યો છે એમને. હા સમોસા આમાં હું જોતો
મરચા
મરચા છે, શેડિયા શેડિયા
ઓએ ભજીયા તો આમ
કાઢો કાઢો બહાર કાઢો બધું
કાઢો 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 દબાઈ ગયા બધા ભજીયા તો હે.
ગરમ છે ને.
ઓએ મારો ભાઈ મને ખાવાનું મન થઈ ગયું.
પછી ખાના ભાઈ શાંતિથી ખાજે ને, આપણે હાટું
શાંતિથી ખાજે. હો પાછો
હા મારો ભાઈ પણ તને પૈસા આપી દઈશું યાર.
લાવ્યા.
આપી દઈશું, અમારે ખાવાનું છે.
આ બધો ખાવા મનો મરચા તીખા છે કે મોડા?
દેખાતું હોય ને,
હમ
એક નંબર લાવ્યો હો.
પૈસા એક નંબર આપ્યો હોય ને,
પૈસા પૈસા કરે ભાઈ, આપી દેવો હવે પૈસા
ઉભા તારા પેલા પૈસા લઈ લે.
પછી ખાઈને આપી દેવું.
ખાઈ લે પેલા, પછી આપજે.
તારા જુગારમાં છોડા પડી દેવાના છે.
બહુ દેખાશે.
મને કાં લાગે તીખા?
તો ચેડિયા લેવા તીખા જ હોય ને.
હવે પુણ્ય કાઢી આવે.
હાલો હાલો, પૂરો પૂરો.
હા, આપણા પૈસા
ફોન બંધ કરે તો બસો હાલવાના હો.
હા
આપણું હોનું બંધ જ ચાલો.
હાલો આનું બંધ છે હો.
બનાવી નાખી દીધું.
તમારે બસો નું કરવું હોય કરી શકો,
ના ના, મારે નથી કરવું.
બધા લઈ લેવાના હે.
હાલ બસો આવ્યો, હાલ
બસો આવ્યો,
આપણે ગયા
બે બસો બીજા આવ્યો.
પાંચસો આવ્યો,
પાંચસો કાઢવો પડશે ખિસ્સામાં.
હજારો કાઢી, હજાર મૂકતો નહીં.
ના ના, પાંચસો દલાય.
બીજા પાંચસો.
બે બીજા પાંચસો.
તો બહુ કરી હું
ખોલ તો દેજો કાઢિયા,
ખોલ હવે ન દેવાય મારો ભાઈ, જોતો આમાં ખોલ દઉં.
ખોલ તો દેવાય જ ને.
હાલો ગયા નથી દેવી, જવા દે.
તો હું હવા કરતો હતો પણ.
મને કીધું હતો હું દઈ દે. કાળિયામાં કાંઈ હતું નહીં.
હોય જ તે આપણીથી ભારે. આ તો મેં તો બીવરવું તારો મને બીવરવી ગયો,
કાળિયા બીવે એવું લાગે
જીતી ગયો હો આનો. ક્યાં
જીતી જ જાય ને. કાંઈ બંધ કરે,
હલે પૂરે
મારે બંધ નથી કરવું, હું જોઈને ચાલીશ.
બંધ કરી હોનું એટલે બસો નું થાય.
બંધમાં ખોટા આપડા હો વીએ છે.
બી જાય હું તો
એને હવે અહીંયા હટ પૈસા ગયા હો.
કાતરો મારવી પડે ભાઈ.
તો પૈસા જીતીને જવા નહીં દઉં, પેલા કહું છું.
હા કાળિયા બે બાજી આવી જાય, જીતીને વયો જાય એમ નો હાલે. કાળિયા કામાં લેવો હે.
હો આયો,
હાલો હો હું આવ્યો. કાળિયા પાના જોજો, કાંઈ કાળિયામાં કાંઈ હતું નહીં.
હાલો હું ગયો.
બસો આયો,
બસો આવ્યો, ખોલી નાખ હાલ બસો
એકો રાણી.
તો લઈ જાય. એક દસો છે
હા તો બધા એક કામ હાલે છે. લે મારે એક બાકી હતો.
તારે શું હતું?
તો હું ગયો જાશો મારો ભાઈ, જીતી જાવ છો તોય છે. દીવો હું રમવું હોય તો દીવાનું ન હોય. જા ગોરીલાની કાતર જો, ગોરીલાની કાતર.
હાલી જવાનું હોય હે.
એ પણ તારી કાતર તો પણ જોરદાર છે.
કઈ સ્ટાઇલ હતી આ?
કઈ સ્ટાઇલ હતી?
Gorilla style.
હે ગજબ.
ગજબ છે હો ભાઈ.
પૂરો હાલો
વાંધો નહીં, ગોરીલો ઘામાં તો આવશે ને. હાલો હો માઇન્ડ ને હો બંધ.
હાલો બોલો બોલો.
વન ને કાપવું છે કે વેચી દઉં?
હા કાપવાનું જોઈએ ને, બાજી લેવાની છે હવે. કાળિયા હોનું બંધ છે હો, બસો નું કરવું હોય તો.
અરે કરી દેજે ને બસો નું ઉતારે.
મેં કર્યું હોનું, તારે બસો નું કરવું હોય તો.
લઈ લો હાલો.
હા હમણાં કરી.
હાલે તું જો અહીંયા બંધ કર્યું છે.
હાલો હાલ હાલ નીકળી જા, નીકળી જા, તારી માના હમ નીકળ. આઠ કેટલા હોનું બન છે ને?
બસો હાલ.
હાલ બસો હાલ હાલ.
ઓય આ તો
પેલા તારો વારો હવે.
હા પા બસો આયલો છે ને, ઉભા તો રે.
એટલે બહુ ચીકાયું પણ તે.
બસો આયલો છે ને, બસો આયલો છે ને મારા ભાઈ.
હા
હાલો હું પાંચસો
બે હાલી ગયા છે, મારે કઈ કાઢવું છે હો હવે. હાટ કેટલો હાલો?
પાંચસો.
હાલ પાંચસો.
પાંચસો આવ્યો ને?
હા
લે હજાર આવ્યો હાલ.
ઓય મારા ભાઈ કાળિયા પાવર માં લાગે હજાર.
એટલે મારે બીજી વાર જોવું છે હો. ચાર હાલો એમ ને, હાલ હજાર.
હજાર આવ્યો.
પાછી પાણી કરવાની થતી નથી ભાઈ.
કેવી છે હવે થોકડો હાથમાં લેવો પડશે મારે. એક બે ત્રણ ચાર, લે બે હજાર આવ્યો હાલ.
એટલે ગોરી
હું તો હોય આજે
હાલ લે પાછું હોય તો શું છે વળે પાછો.
બે હજાર આવ્યો.
હા
એક બે ત્રણ ચાર
ગોરીલો છો કાળિયા, ગોરીલો.
હું પાછો કાળિયો ખબર ને?
પાંચ છ સાત ને આઠ, આ ચાર હજાર.
ઓય
હું સમજો તમે?
અરે કીધું હો.
મને જોવું પડશે હવે પૈસા.
બાજી મુકાઈ દો.
ચાર આવ્યો ને?
ચાર આવ્યો.
છ આઠ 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 આવ્યો હાલ. હાલે આઠ.
આઠ આવ્યો,
તો હું પાછો કાળિયો ગમે એને ઓફ કરી દઉં હો.
બાજી જોઈ લેવી
આઠ આવ્યો. હું આઠ હાલું છું
આપણે બેન, જોઈ લેવી છે બાજી?
એમ થોડું હાલે
એમ નો હાલે, એમ થોડુંક હાલે.
ના હાલે તો હાલ, તો મારે તો હાલવાનું છે.
ના, બહુ કરી જતો હવે. આઠ આવ્યો.
સાત ને આઠ, આ બીજા આઠ.
હમણાં બે ને બમરાવી દઉં. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ. સોળ આવ્યો હાલ.
હોળ આવ્યો તું?
હા
અમારી પાસે તો હોળ નથી મારો ભાઈ, ઉછીના નાવ ને.
ઉછીના નો મળે અહીંયા.
ફોન મૂકી દે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત. એ તો મને ભિખારી કરાવ રહ્યો હું હવે મારે જીમ.
આ કાળિયો પણ જો ને ડબલ જ નાખે સીધા.
આપણે ગયા. હાલો
ગયો મને મારે જવાનો હતો, તે મને હલવાડ્યો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
કેટલા આપું?
કેટલા આવેલો તું?
હોળ આવ્યો હોળ.
હાલે હવે
આઠ. બીજા આઠ
હા
આઠ ને આઠ આઠ હાલે. છોકરા કાઢ હવે.
ખોલ હાલ.
એક એક પાનું બે કાઢો, બે એક એક કાઢો.
અલે
હાલે
ના દોડું કાઢ્યું અહીંયા તો.
અલે
ઓહો
હાલે
જોયું
અલે
લઈ જા હવે.
હું હતું તારે પર આટલું બધું હાલતો છો તું? ઓય બાકી હતી.
ટંગડી હતી પાકી. હાલવું નહીં આમાં મારે.
કાળિયો તો આમાં ધૂતી ગયો આપણને બે ને.
તારા આઠ હજાર છે ને,
તારે મને આઠ દેવાના.
કાંઈ વાંધો ના.
હજે રમવાનું છે, પૈસા છે અમારી પાસે હજે.
જવા નથી દેવાનું હોય ને.
એટલા પૈસા હું રમે એ છોકરા હાટું
હું તો એટલા અહીંયા રમવાનું છે, અમે જેટલા હોય એટલા રમશું.
આ શું છે? આ પૈસા છે હજી, ખાલી નથી થઈ ગયા અમે.
રાખ તારા. એ છોકરા હાટું રાખો, રમકડા બમકડા મેળામાં લઈ જાઓ.
ના ના, એ મેળો તો અમારે જાજા પૈસા જોઈએ અમે. હાલા તારા ઉપર ગયા ગા.
ચાલો ચાલો હું પૈસા હરખા કરી લઉં હો.
તો તો ભિખારી કર્યા મારો ભાઈ. હાલે મારો ભાઈ હવે હટ ચાલુ કરી, બાઈક ચાલુ કર. હાલે
હવે મને છે ને ફૂલ લાગી છે, હમણાં આવું.
હા તો આવ તો પૈસા એમ એક જો મારો ભાઈ.
પૈસા થોડાક મૂકીને જવાના હાલ.
એમ નો જવા જડે હો ભાઈ.
એટલે તમે કેવામાં હમણાં તરત આવું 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 તરત.
નો આય તું ભાઈ, તરત નો આય. પૈસા મૂકાય નીચે.
વિશ્વાસ મારી હાલ હાલ ભાગી ગયો ચાલ.
તો હું ભાગી ગયો તો હમણાં વી આવશે, જવા દે ને.
નહીં આવે તો
એટલે આણે આવવાનું તો કે છે હવે, એને જવું હોય તો
હા વિશ્વાસ ન હોય તો હાલ હાલ.
હાલ ગાય ગા જઈને પાછો હાલ.
હા
તરત આવજે. આયા આમ ઓલપા કાંક જઈને ઉભો રહી જાય ને ભાઈ.
હાલો એમ જ કરું.
ફોન તો મૂકતો જા.
હા, બધા જુગારિયા ગયા ક્યાં? ગામમાં આટો મારી આવ્યો, વાડીઓમાં બધે જોઈ લીધું, ક્યાંય જુગારિયા દેખાતા નથી. ક્યાંક મેળો બેડો કરવા નહીં વયા ગયા હોય ને જુગારિયા? ના ના, મેળો કરવા તો ન જાય જુગારિયા, ઘટના સુધરે તો નહીં, જુગાર રમવા બેઠા જ હોય ક્યાંક ને ક્યાંક. હાલો ને આમ આટો મારી આવો હજે.
હારું હારું પૈસા તો બે ના જીતીને આવ્યો છો જીતીને. હવે રમવા તો જવાનું થતું નથી, કાંઈક પ્લાન કરવો પડશે. હવે આમ જવા દે હાલ. લે કા
એ કાળિયા, ક્યાં જશો?
ઘરે જાવ છું, ક્યાં જાવ?
અહીંયા ક્યાંય જુગાર બુગાર કોઈ રમે છે?
હા જુગાર રમે છે, રમે એ આમ રમે.
ક્યાં ક્યાં? બોલ બોલ જલ્દી. હાલ.
મારું નામ નહીં દેવાનું તો કહું.
અરે નો દો નો દો બાપુ, તારું નામ ક્યાંય નો આવે.
હાલો હાલો મારું નામ નહીં દેવાનું હો.
હાલ. અરે નો દો નો દો પછી
બસ એ સાહેબ ઉભા રહ્યો.
ક્યાં રમે છે? બોલ હાલ જલ્દી.
જો ઓલો લીમડો છે ત્યાં પાસે રમે છે
હા હા, એ દેખાણા. હાલ.
છે ને, હું જાઉં છું.
હા હા, હાલ હાલ. અરે હાલ ને ભેગા.
ના ના મારું નામ નહીં દેતા હો.
અરે નો દો, તાનું નો વયો જા જા.
હા હા
હવે હું જાઉં.
ઓલો કાળિયો વાળો ગયો નહીં ને રહ્યો, આવે કે નહીં આવે?
કાઢ્યો મેં તને કીધું નતું એ નો આવે એમ.
આવશે અલા મારો ભાઈ, હમણાં મને એવું લાગે આવે જ કઈ ખોટું ન બોલે.
નો આવે, જીતીને ગયો પૈસા ને મોબાઈલ ને બધું લઈ ગયો.
એ હાલ હું બે જાઓ બે જાઓ. અહીંયા શું કરો છો?
એ સાહેબ સાહેબ અમે નાસ્તો કરવી છે, નાસ્તો.
આ પૈસાનો નાસ્તો થાય
પણ એ તો અમે ગણવી છે અહીંયા, અમારે આજ
તો
હા, એ
પગાર થયો.
નાસ્તો ક્યાં? આમાં નાસ્તો ક્યાં? તમે એમ કહો છો તો નાસ્તો ખાઈ ગયો, પૈસા શું કરવા આમનો પાઈતર્યા?
નાસ્તો તો ખાઈ ગયા.
સાચું બોલો, સાચું બોલો, શું કરતા હતા?
એ સાહેબ કાંઈ નથી કરતા, સાચું અમે.
આમ ઉભા ઉભા થઈ. આ બધું શું છે? હે,
પણ એ તો અમે ટાઈમ પાસ કરતા હતા ખાલી.
ટાઈમ પાસ.
આ ગોરીલા આ ક્યાંથી કાઢ્યો?
આ પૈસા ને આ ગંજી પત્તો ની ક્યાંથી આવ્યું?
એ સાહેબ જવા દો ને, અમે ખાલી અમે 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 તહેવાર છે ને એટલે અમે ખાલી આમ જોવો, ખાલી આમ ટાઈમ પાસ કરવી છે.
ના ના, સાચું બોલો.
ટાઈમ પાસ કરી છે.
એ ટાઈમ પાસ ને સાચું બોલો. હાલો હાલો હાલો, ઉભા થા, ઉભા રહ્યો, ગાડીને બોલો.
આ ક્યાં જાજા પૈસા છે?
હાલો.
એ સાહેબ બતાવવાનું કરો ને કાંઈક, રાવો છે ને.
ના ના, પતાવવાનું નહીં.
ના ના કાંઈક બતાવવાનું કરો, આજ અમે અમે હારી ગયા છે.
કેટલા જણા રમતા હતા?
કાંઈ રમતા નહોતા, ખાલી બેઠા હતા ત્યાં તમે આવ્યા.
તો આ ગંજી પત્તો ને પૈસા ને એમને હોય નહોતા રમતા.
ઈ ખાલી આમ તો એ છોકરા થઈ ગયા હતા.
હાલો હાલો, પોલીસ સ્ટેશને ચાલો.
એ સાહેબ એક તો ઓલો કાળીઓ મારું બધું જોતીને વયો ગયો, જીતીને આટલા વૈયા છે અમારી પાસે.
તો આ
આ તો મેળો કરવા રહ્યો છે ને.
આ
તો મેળો કરવો હોય તો રમાય નહીં ને જુગાર. ક્યાં જવું છે? ક્યાં
બતાવો ને સાહેબ, કાંઈક પૈસા લઈ લો, આઈ લો પૈસા લઈ લો કાંઈક.
આ પૈસા લઈ જાઓ તમે.
બતાવવામાં
હાલો, આમાં ક્યાં જાજા છે? આ મેળો નહીં કરી, તમે કરજો.
પાંચ પાંચ હજાર થાય
પાંચ હજાર દેખાય છે
પાંચ હજાર નથી, પાંચસો પાંચસો આપી દેવી.
તો હાલો પોલીસ સ્ટેશન. પાંચસો પાંચસો ના હોય, પાંચ હજાર થાય. બોલો કાંઈ કાંઈ
ગોરીલા.
પૈસા તો હોવા જોઈએ ને, પણ મારી પાસે પૈસા જ નથી.
પાંચ હજાર થાય. હાલો
પૈસા હોવા પડે ને યાર.
તો ધોકા ફરી જાઓ, ફરી જાઓ.
સાહેબ રાવો દો ને સાહેબ, મારતા નહીં. એ સાહેબ સાહેબ મારતા નહીં, પણ તમે પૈસા લઈ લો.
હાલો, તો પાંચ પાંચ હજાર થાય, પોલીસ સ્ટેશન લઈ જાય.
હું ફરી જાઉં?
એ સાહેબ મને નહીં, મને નહીં સાહેબ, મને નહીં સાહેબ.
એ સાહેબ રાવો દો. એ સાહેબ
એ સાહેબ, સાહેબ, સાહેબ,
હાલો હાલો, કાયા કાયા બોલો ને કરે.
એ સાહેબ ઉભા રહો, પૈસા આપી દઉં.
એ સાહેબ ધીમે મારો, આટલો બધો ન હોય સાહેબ, હોજવાડી દીધો સાહેબ તમે તો.
કેટલા જોતા છે
સાહેબ પૈસા લઈ જાવ ને ઉડી.
પેલા એ
સાહેબ? હાલો આ પૈસા તમને આપું છું, લઈ લો, હાલો દસ હજાર
પેલા આ બે હજાર ની નોટ હાલે છે ક્યાંય? આ રાઈટ તારી પાસે પૈસા હાલે. આ મને આપી દે પૈસા.
બધા આપી દો સાહેબ.
હા બધા હાલે.
આપી દે ને, આપી દે ને, થતું હોય તો આપણું.
પૈસા લઈ મારતો નહીં સાહેબ. હવે
ના ના, નહીં મારો. હજી પૈડા એ લઈ લે.
પણ હો બસો તો રાવા દો.
હવે ભલે રહ્યા એટલે
એ કાંઈ તો રમવા જ ન બેહાય ને તમારે. હો બસો. હાલો બે અંગૂઠા પકડો.
આય ના
એ સાહેબ આ પૈસા નહીં હાલે.
એ નહીં હાલે, એ તું ઘરે જઈને વાપરજે.
એ સાહેબ હવે ના મારતા હો બાપા.
સાહેબ, હવે નો મારતા હો.
અંગૂઠા હરખા પકડ. હાલ
ઓ મા, ઓ મા.
પકડ, હાલ અંગૂઠા પકડો. હાલો.
ડાયા સાહેબ નથી હો હવે.
હા તો હાલે ભાગી જાય.
હું ભાગી જાય હવે સાહેબ, વયો ગયો બધું લઈને આપણું. આ નોટ નોટું રહી હવે, આ નથી હાલતી, એનું શું કરશું?
તો હવે નથી હાલતી તો શું કરશું? નાખી દે આ તળાવમાં,
પણ આ બાપા ઓલો હડફો ખોલશે તો પટાર હોય એમાં પૈસા તો હવે આપણે આ પાછા મેકી દેવી.
પાછા મૂકી દે એમાં. હવે તો બીજું તો શું કરવું?
આ બધા લઈ ગયા ઈ હવે.
હવે એના ભાઈ ના લઈ ગયા.
મારો જુગાર રમાય નહીં હો.